નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો સોમનાથ ખાતે મહાયજ્ઞનો પ્રારંભ. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિર ખાતે પ્રથમ વખત શ્રી 111 કુંડી મહામૃત્યુંજય એકાદશી રુદ્ર મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. 111 કુંડી મહામૃત્યુંજય એકાદશી રુદ્ર સોમનાથ મહાયજ્ઞનું આયોજન ભીડભંજન હનુમાન ટ્રસ્ટ અમદાવાદ અને પાયલોટ બાબા સમિતિ દ્વારા કરવામાં આવ્યું છે. આ મહાયજ્ઞ 9 જાન્યુઆરી સુધી ચાલશે. સોમનાથ રામ મંદિરથી કળશ યાત્રા નીકળીને મહાયજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મલાઈકા કરશે લગ્ન, આપ્યો છે સંકેત. છેલ્લા ઘણા સમયથી મલાઈકા અરોરા અને અર્જુન કપૂર રિલેશનશીપમાં છે. હવે તે બંને લગ્ન કરશે તેવી અટકળો બોલિવૂડમાં ચાલી રહી છે. મલાઈકા અરોરા હાલ ઝલક દિખલાજા શોમાં જજ તરીકે જોવા મળે છે. શો દરમિયાન મલાઈકા અરોરાને ફરાહ ખાન લગ્ન વિશે પ્રશ્ન પૂછે છે કે શું મલાઈકા લગ્ન માટે તૈયાર છે? ત્યારે મલાઈકાએ જવાબમાં કહ્યો, કોઈ તેને લગ્ન માટે પૂછશે તો 100% લગ્ન કરશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેલ મહાકુંભમાં મોટી ઇનામી રકમ મળશે. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે અમદાવાદમાં ખેલ મહાકુંભ 2.0નો રાજ્યવ્યાપી શુભારંભ કરાવ્યો હતો. દરમિયાન ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ હાજર રહ્યા હતા. તેમણે એક વિડીયો પણ શેર કર્યો છે. આ વખતે ખેલ મહાકુંભમાં કુલ 39 સ્પર્ધાઓમાં 66 લાખથી વધુ ખેલાડીઓ ભાગ લેશે. ઇનામની રકમ પણ વધારીને 45 કરોડ રખાઈ છે. પહેલીવાર એક ખેલાડી એક સાથે બે રમતમાં ભાગ લઈ શકે છે. આ ખેલ મહાકુંભ સમગ્ર વર્ષ 2024 દરમિયાન ચાલશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.